surat ડિંડોલીમાંથી 5 વર્ષના બાળકના અપહરણની ઘટનાઓને પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો હતો અને પિતાએ જ દેવું થયું છતાં પુત્રનું બહેન પાસે અપહરણ કરાવ્યા બાદ પોલીસે ફરિયાદ કરી હોવાનું સામે આવતા પોલીસે હાલ પિતા સહિતની ધરપકડ કરી છે.
સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાંથી એક 5 વર્ષના બાળકનું અપહરણ થયું હોવાની ફરિયાદ પિતાએ પોલીસ મથકે જઈ નોંધાવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ડિંડોલી પોલીસ સાથે crime બ્રાન્ચે પણ તપાસમાં જોડાઈ સીસીટીવી અને હ્યુમન સોર્સિંગની મદદથી તપાસ કરી મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે ચાલુ ટ્રેનમાંથી અપહરણ બાળકને શોધી કાઢ્યો હતો. તપાસ કરતા પિતા તારાચંદ્ર પાટીલે જ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે રહેતી બહેન જ્યોતિ ઠાકુરને surat બોલાવી પુત્રનું અપહરણ કરાવ્યું હતું, તો તેની સાથે મિત્ર કરણ વાકોડે પણ સાથે હતો. જેથી પોલીસે બાળકના પિતા ફોઈ સહિત ત્રણની ધરપકડ કરી હતી. તો દેવું તથા બાળકના અપહરણનું નાટક રચ્યું હોવાનું પોલીસે અનુમાન વ્યક્ત કર્યું હતું.
ગઈ તારીખ 6 જુલાઈ 2024ના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક 6 વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. 6 તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ 7 તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં 7 તારીખથી કન્ટિન્યુ surat crime બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે 3એક વાગે surat crime બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું 9 લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
કઈ પ્રકારનું સર એ લોકોને?
એની ઉપર 9 લાખનું દેવું હતું. પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે 9 લાખનું દેવું હતું, ફાઇનાન્શિયલ પૈસા હતા ના. એની મધર વારંવાર મકાન લેવા માટે ઇન્સિસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દો, પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમણે આ કૃત્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે.
એ બાળકનું, પોતાના બાળકનું કિડનેપિંગ સસરા પાસેથી
પોતે પૈસા લેવા માટે પોતાના બાળકનું એના પિતાએ જ કિડનેપિંગ કરાવ્યું.
પોલીસને શંકા કેવી રીતે ગઈ? કારણ કે જે દિવસે બાળક ગુમ થયો હતો પછી
6 તારીખે જ્યારે રાત્રે ગુમ થયો, 7 તારીખે વહેલી 10એક વાગે આ પોલીસ સ્ટેશન જાણ કરવા આવે છે કે મારું બાળક ગુમ થાય છે. આ તપાસ દરમિયાન surat crime બ્રાન્ચની અને ડિંડોલી પોલીસની ટીમ તપાસમાં હતી, ત્યારે એમણે ફૂટેજમાં પણ એક ખોટા છોકરાને ઓળખી બતાવ્યો, ટાઈમિંગ ખોટા ટાઈમે બતાવ્યો, જે જગ્યાએ છોકરો ગયો નથી એ જગ્યા બતાવી. એ છોકરાને આઈડેન્ટિફાઈ કરતાં કરતાં પોલીસ એ જે છોકરો ગુમ થયેલો અને પોતાનો છોકરો બતાવતા હતા એ બીજો છોકરો મળી આવ્યો. એટલે એના ફાધર ઉપર શંકા જતા બંને surat crime અને ડિંડોલીની ટીમે સાથે મળી એના ફાધરની પૂછપરછ કરતા એમણે કબૂલી લીધું કે આ મારા છોકરાને મેં બુલદાણા મોકલ્યો છે. અને જ્યારે લોકેશન લેતા હતા ત્યારે આ છોકરો પરત બુલદાણાથી surat તરફ ટ્રેનમાં એક આવતા હતા, તો એ દરમિયાન ચાલુ ટ્રેને નંદુરબારથી સુરતની પોલીસની ટીમે એને પકડી પાડ્યા.
બાળકને પિતાએ જ્યારે બાળકને એના બેનને ત્યાં મૂકવા ગયો ત્યારે એને બેનને શું કીધેલું હતું કે એ પણ ઇન્વોલ્વ હતી આની અંદર?
એની સિસ્ટર પણ ઇન્વોલ્વ હતી.
અચ્છા.